સુરત જિલ્લા એલસીબીએ કામરેજ તાલુકામાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો મોટી માત્રામાં ફટાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. કોઈપણ જાતના લાયસન્સ કે પરવાના વગર લોકોના જીવ જોખમાય એ રીતે સોસાયટીના એક મકાનમાં આ ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે 9 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લા એલસીબીની ટીમે ગઈકાલે બાતમીના આધારે કામરેજ તાલુકાના શેખપુર ગામે આવેલી ધારા રેસિડેન્સીના વિભાગ 2માં આવેલ 155 નંબરના મકાનમાં દરોડા પાડ્યા હતા. પોલીસને માહિતી મળી હતી કે આ મકાનમાં મોટી માત્રામાં ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન એલસીબીની ટીમને 9 લાખથી વધુની કિંમતના 141 ફટાકડા ભરેલા બોક્સ મળી આવ્યા હતા. ઘટના સ્થળે ફટાકડા સંગ્રહ કરનાર ઈસમ દ્વારા કોઈપણ જાતની ફાયર સેફટીના સાધનો રાખ્યા વગર લોકોની જિંદગી જોખમમાં મુકાઈ અથવા તો હાનિ થાય એવું કૃત્ય કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે એલસીબીની ટીમે દીક્ષિત વિનુભાઈ કાપડિયા વિરુદ્ધ ભારત ન્યાય સંહિતા 2023ની કલમ 288, 125 તેમજ સ્ફોટક અધિનિયમની કલમ 9B 1 AB મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.